સુરત ટ્રાફિક પોલીસ વિભાગે રિક્ષાના લીધે થતી ટ્રાફિકની સમસ્યા ઉકેલવા શહેરમાં કુલ 315 રિક્ષા પાર્કિંગ સ્ટેન્ડ નક્કી કરી પોલીસ કમિશનરે જાહેરનામું પ્રસિદ્ધ કરી વાંધા સૂચનો મંગાવ્યા છે. સુરતમાં દિન પ્રતિદિન ટ્રાફિકની સમસ્યા માથાનો દુખાવો સાબિત થઈ રહ્યો છે. શહેરમાં હેલ્મેટ અને સિગ્નલ જેવા કાયદા લાદવા બાદ પણ ટ્રાફિકનું ભારણ ઓછું થયું નથી, જેમાં ખાસ કરીને શહેરમાં દોડતી રિક્ષાઓ આડેધડ પાર્ક કરી ટ્રાફિક કરવામાં જવાબદાર સાબિત થયું છે. ત્યારે સુરત પોલીસ કમિશનર અને સુરત ટ્રાફિક વિભાગ દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં શહેરના દરેક મુખ્ય ટ્રાફિક જંકશનો પર રિક્ષાઓના કારણે ઊભી થતી ટ્રાફિક જામની સમસ્યાને ઉકેલવા આ મહત્વનો નિર્ણય લીધો છે. ટ્રાફિક પોલીસના સર્વે બાદ હવે આખા શહેરમાં કુલ 315 રિક્ષા પાર્કિંગ સ્ટેન્ડ નક્કી કરવામાં આવ્યા છે. આ અંગે કમિશનરે જાહેરનામું પ્રસિદ્ધ કરી અને વાંધા સૂચનો પણ મંગાવ્યા છે. જો કે પોલીસના આ નિર્ણય બાદ ભારણ ઓછું કરવામાં સફળતા પ્રાપ્ત કરશે, જેથી અન્ય વાહન ચાલકો અને રાહદારીને ટ્રાફિકના ભારણથી મુક્તિ પણ મળશે. સુરત પોલીસ કમિશનર અને ટ્રાફિક વિભાગના આ નિર્ણય આવકારદાયક સાબિત થયો છે.
સુરતના જો ટ્રાન્સપોર્ટેશન માધ્યમ તરીકે આપણે જોઈએ તો બહુ જ મહત્ત્વનું ટ્રાન્સપોર્ટેશન મીડિયમ એ રિક્ષા ફક્ત સુરતમાં નહીં, દરેક સિટીમાં મોટાભાગે આપણને જોવા મળે છે. હવે ટ્રાન્સપોર્ટેશન માધ્યમ જે રિક્ષા છે એને ડિસિપ્લિનમાં લાવવા માટે ખૂબ જરૂરિયાત છે અને એવું અમે સુરત શહેરની અલગ અલગ ટ્રાફિક શાખાની ટીમ દ્વારા જ્યાં રિક્ષા સ્ટેન્ડ આપી શકાય એવા છે, જ્યાં લોકોને પણ લાંબા અંતર સુધી ચાલીને જવું ન પડે તેવી વર્ષોથી જે જગ્યાએ રિક્ષાઓ ઊભી રહે છે અને જંકશનોથી 50 મીટર દૂર એવા કુલ 315 રિક્ષા સ્ટેન્ડ આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે. સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા આવનારા સમયમાં જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે 315 સ્ટેન્ડનું, ત્યાં કોર્પોરેશન દ્વારા લોકો સરળતાથી અને રિક્ષાવાળા પણ સરળતાથી સમજી શકે તે માટે પીળા કલરના રિક્ષાના પાર્કિંગ માટેના પટ્ટાઓ અને સાથે સાથે સાઇનેજીસ પણ લગાડવામાં આવશે કે જેમાં કેટલી સંખ્યામાં રિક્ષાઓ ત્યાં ઊભી રહી શકશે એવું દર્શાવેલું હશે અને આ સાઇન બોર્ડ અને આ પટ્ટા મુજબ જ રિક્ષાવાળા એ જગ્યાએ ઊભી રાખે એવો પ્રયત્ન સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા કરવામાં આવશે. લોકોની સગવડતાને ધ્યાનમાં રાખવાની સાથે સાથે રોડ ડિસિપ્લિન પણ જળવાઈ રહે તે અત્યંત જરૂરી છે અને લોકોની સગવડતા પણ જાળવવું ખૂબ જરૂરી છે. એટલે આ તબક્કે રિક્ષા એસોસિએશનની અવારનવાર ટ્રાફિક શાખા સાથે મિટિંગ પણ થયેલી છે, એમને સમજ પણ કરવામાં આવેલું છે અને મિટિંગમાં એમના જેટલા પણ સજેશન્સ હતા કે એમને કઈ જગ્યાએ રિક્ષા સ્ટેન્ડ જોઈએ છે, ક્યાં જરૂરિયાત છે, ટ્રાફિકમાં અડચણરૂપ ન હોય તેવી જગ્યાએ એમને રિક્ષા સ્ટેન્ડ આપવામાં આવેલા છે. અને હજી પણ જો રિક્ષા ચાલકો અવારનવાર અમારા જે પણ સૂચનાઓ છે એનું પાલન નહીં કરે તો ચોક્કસપણે આવી રિક્ષાઓ ડિટેન કરી અને એમને આરટીઓનો મેમો આપવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી તો કરવામાં આવશે જ.
રિક્ષા ચાલકો ઇઝીલી અવેર થઈ જશે, શું લાગે છે એમની સાથે મીટિંગમાં?
બિલકુલ, મને એવું લાગે છે કે સુરતીઓની સાથે સાથે રિક્ષાવાળાઓ પણ એટલા સમજદાર છે અને જો એમને કન્ટિન્યુઅસ એ બાબતે સમજ કરવામાં આવે કે તમારી રોજીરોટી પણ આની સાથે સંકળાયેલી છે અને લોકોનું જે અંતર કાપવા માટેનું માધ્યમ છે એ પણ લોકો માટે સરળતાથી મળી રહે તે ખૂબ જરૂરી છે. અને જો પહેલાં સમજથી કામ લઈ અને પાછળથી જો જે પણ સમજ નથી મેળવી શકતા એવા રિક્ષા ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે તો ચોક્કસપણે રિક્ષામાં જે અત્યારે ઇનડિસિપ્લિન દેખાઈ રહ્યું છે એમાં ચોક્કસ સુધારો આવશે એવું મારું માનવું છે.
સુરતના જો ટ્રાન્સપોર્ટેશન માધ્યમ તરીકે આપણે જોઈએ તો બહુ જ મહત્ત્વનું ટ્રાન્સપોર્ટેશન મીડિયમ એ રિક્ષા ફક્ત સુરતમાં નહીં, દરેક સિટીમાં મોટાભાગે આપણને જોવા મળે છે. હવે ટ્રાન્સપોર્ટેશન માધ્યમ જે રિક્ષા છે એને ડિસિપ્લિનમાં લાવવા માટે ખૂબ જરૂરિયાત છે અને એવું અમે સુરત શહેરની અલગ અલગ ટ્રાફિક શાખાની ટીમ દ્વારા જ્યાં રિક્ષા સ્ટેન્ડ આપી શકાય એવા છે, જ્યાં લોકોને પણ લાંબા અંતર સુધી ચાલીને જવું ન પડે તેવી વર્ષોથી જે જગ્યાએ રિક્ષાઓ ઊભી રહે છે અને જંકશનથી 50 મીટર દૂર એવા કુલ 315 રિક્ષા સ્ટેન્ડ આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે. સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા આવનારા સમયમાં જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે 315 સ્ટેન્ડનું, ત્યાં કોર્પોરેશન દ્વારા લોકો સરળતાથી અને રિક્ષાવાળા પણ સરળતાથી સમજી શકે તે માટે પીળા કલરના રિક્ષાના પાર્કિંગ માટેના પટ્ટાઓ અને સાથે સાથે સાઇનેજીસ પણ લગાડવામાં આવશે કે જેમાં કેટલી સંખ્યામાં રિક્ષાઓ ત્યાં ઊભી રહી શકશે એવું દર્શાવેલું હશે અને આ સાઇન બોર્ડ અને આ પટ્ટા મુજબ જ રિક્ષાવાળા એ જગ્યાએ ઊભી રાખે એવો પ્રયત્ન સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા કરવામાં આવશે. લોકોની સગવડતાને ધ્યાનમાં રાખવાની સાથે સાથે રોડ ડિસિપ્લિન પણ જળવાઈ રહે તે અત્યંત જરૂરી છે અને લોકોની સગવડતા પણ જાળવવું ખૂબ જરૂરી છે. એટલે આ તબક્કે રિક્ષા એસોસિએશનની અવારનવાર ટ્રાફિક શાખા સાથે મિટિંગ પણ થયેલી છે, એમને સમજ પણ કરવામાં આવેલું છે અને મિટિંગમાં એમના જેટલા પણ સજેશન્સ હતા કે એમને કઈ જગ્યાએ રિક્ષા સ્ટેન્ડ જોઈએ છે, ક્યાં જરૂરિયાત છે, ટ્રાફિકમાં અડચણરૂપ ન હોય તેવી જગ્યાએ એમને રિક્ષા સ્ટેન્ડ આપવામાં આવેલા છે. અને હજી પણ જો રિક્ષા ચાલકો અવારનવાર અમારા જે પણ સૂચનાઓ છે એનું પાલન નહીં કરે તો ચોક્કસપણે આવી રિક્ષાઓ ડિટેન કરી અને એમને આરટીઓનો મેમો આપવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી તો કરવામાં આવશે જ.
રિક્ષા ચાલકો ઇઝીલી અવેર થઈ જશે, શું લાગે છે એમની સાથે મીટિંગમાં?
બિલકુલ, મને એવું લાગે છે કે સુરતીઓની સાથે સાથે રિક્ષાવાળાઓ પણ એટલા સમજદાર છે અને જો એમને કન્ટિન્યુઅસ એ બાબતે સમજ કરવામાં આવે કે તમારી રોજીરોટી પણ આની સાથે સંકળાયેલી છે અને લોકોનું જે અંતર કાપવા માટેનું માધ્યમ છે એ પણ લોકો માટે સરળતાથી મળી રહે તે ખૂબ જરૂરી છે. અને જો પહેલાં સમજથી કામ લઈ અને પાછળથી જો જે પણ સમજ નથી મેળવી શકતા એવા રિક્ષા ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે તો ચોક્કસપણે રિક્ષામાં જે અત્યારે ઇનડિસિપ્લિન દેખાઈ રહ્યું છે એમાં ચોક્કસ સુધારો આવશે એવું મારું માનવું છે.